જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમારું રાશન કાર્ડ ચાલુ છે કે બંધ થઈ ગયેલું છે. બંધ થઈ ગયેલું છે તો કેવી રીતના ચેક કરવું અને ચાલુ છે તો ચાલો, તમને રાશન મળતું હશે તો તે ચાલુ હશે, નકે બંધ થઈ ગયેલું છે. તો ચાલો, અને આ તમારે નામ કમી કરવું હોય તો પણ તમે નામ પણ કમી કરી શકો છો. ચાલો હું તમને બતાવું કે કેવી રીતના. તો તમારે રાશન કાર્ડનું આ બધું કામ કરવું હોય તો તમારે my ration application download કરવી પડશે. તો ચાલો હું તમને બતાવું કે કેવી રીતના ઉપયોગ કરવો અને તમારે રેશન કાર્ડ કેવી રીતના લિંક કરવું, એનો હું વીડિયો બનાવેલો છે, તો જોઈ લેજો તમે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. મારું નામ છે Rahul Vaghela અને તમે જોઈ રહ્યા છો Rahul Official Umbari YouTube channel. તો ગુજરાતીમાં આવા નવા નવા આવા અપડેટવાળા વીડિયો જોતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો હું તમને બતાવું કે તમારે કેવી રીતના કરવાનું છે. ચાલો તો હું તમને આગળનો પ્રોસેસ બતાવું, એના પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો હું તમને બતાવું કે કેવી રીતના કરવાનું છે. તો તમારે my ration app open કરવાની છે. પહેલું હું તમને બતાવું છું કે નામ કેવી રીતના કમી કરવું. તો ચાલો હું તમને બતાવું. નામ કમી કરવા માટે તમારે my ration application open કરીને પછી તમારે એમાં તમારે રેશન કાર્ડ લિંક કરવાનું છે. ના આવડતું તો એનો વીડિયો બનાવેલો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ચાલો હું લિંક કરેલું છે. હવે પછી હું આમાં લોગિન કરીશું. પાસવર્ડ નાખીને લોગિન કરીને તમારે આગળનો પ્રોસેસ બતાવું. તો તમને આ એપમાં રેશન કાર્ડના બધી સર્વિસ મળી રહે છે. તો તમારે રેશન કાર્ડને લગતા બધા કામ આ એપથી કરી શકો છો. તો આ એપ તમારા ફોનમાં ડાઉનલોડ કરી નાખજો. તો તમને આ પર ચકાસણી, કુટુંબ ચકાસણીનો એક ઓપ્શન જોવા મળશે. તો તમારે કુટુંબ ચકાસણી એના પર ક્લિક કરવાનું છે. તો ચાલો હું તમને બતાવું કે તમારું નામ કેવી રીતના કમી કરવાનું. તો તમારે એના પર કુટુંબ ચકાસણી પર ક્લિક કરવાનું છે. પછી તમારે આ પર તમારી બધી ઇન્ફોર્મેશન જોવા મળશે, તમારું રેશન કાર્ડ નંબર જોવા મળશે. તો તમે આ પર ક્લિક કરવાનું રહેશે. પછી આ કેપ્ચર તમારે ટાઈપ કરીને કુટુંબ ચકાસણી કરો એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશે તો દોસ્તો, તમારે આ પર સભ્ય પસંદ કરવાનું આવશે. તો ચાલો, તો તમારે જે બસ વ્યક્તિનું નામ કમી કરવું હોય તે આ પર નામ સિલેક્ટ કરીને કુટુંબ ચકાસણી કરો એના પર ક્લિક કરીને પછી તમારે કોઈ નહીં કમી કરવું. તો દોસ્તો, આમાં કોઈ નામ નથી. તો હવે ચાલો હું તમને બતાવું કે તમને અનાજ કેટલું મળે છે તો કેવી રીતના ચેક કરવું. અને તો રાશન કાર્ડ બંધ થઈ ગયેલું છે, આમાં રાશન નહીં બતાવે. તો ચાલો તમારે આ પર રેશન કાર્ડ નંબર કેપ્ચર નાખીને મળવાપાત્ર જથ્થો પર ક્લિક કરશો તો તમને આ પર જાન્યુઆરી મહિનામાં કેટલું રાશન મળવાનું છે તે જોવા મળી રહેશે દોસ્તો. તો આ તમને લિસ્ટ મળે તો સમજી લેવાનું કે તમારું રાશન કાર્ડ ચાલુ છે. તો ચાલો, આ જાન્યુઆરી મહિનાનું લિસ્ટ છે કે આટલું અનાજ મળશે. તો દોસ્તો, વિડીયોને લાઈક કરજો.